ગુજરાતભરના ખેડૂતોના પડતર પ્રશ્નોને લઈ ઉપલેટામાં ગુજરાત કિસાન મોરચા દ્વારા સાંસદ સભ્યોને આવેદનપત્ર આપી રાજ્યના સાંસદ સભ્યોને સંસદમાં પ્રશ્નો ઉઠાવવા માંગ કરી દેશમાં હાલ ખેડૂતો પોતાના હક અધિકાર માટે કેન્દ્ર સરકાર સમક્ષ આંદોલનના માર્ગે જઈ રહ્યા છે ઘણા સમયથી ખેડૂતોની પડતર માંગો સરકારે વાયદા કરીને પણ પૂરી કરી નથી આ ખેતી પ્રધાન દેશમાં ઘણા ખેડૂતો તેમજ મજૂરોની રોજગારી ફક્ત ખેતી ઉપર હોય છે હાલના સમયમાં ખેડૂતો અનેક સમસ્યાઓથી ઘેરાયેલા છે જેમાં અતિવૃષ્ટિ વાવાઝોડા કમોસમી વરસાદ તેમજ કુદરતી આફતોથી ખેડૂતોને ખૂબ મોટી નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો ઉપરાંત ખેત પેદાશો ઉત્પન્ન કરવા માટે ખાતર બિયારણ જંતુનાશક દવાઓ ડીઝલ તેમજ ખેતી માટે ઉપયોગમાં આવતા ઓજારો આ તમામ વસ્તુઓમાં જે ભાવ લગાતાર વધી રહ્યા છે તેથી ખેડૂતો ખૂબ સંકટમાં આવી રહ્યા છે આથી ખેડૂતો કરજમાં આવી આપઘાત કરવાના પણ બનાવો વધી રહ્યા છે આવી તમામ બાબતોને લઈ ખેડૂતોએ વર્ષ બે હજાર વીસ એકવીસમાં દિલ્હી ફરતે આંદોલનો કર્યા હતા જેમાં સરકારે ખેડૂત સંગઠનો સાથે સમાધાન કરી તમામ માંગણીઓ પૂરી કરવા બાહેધરી અને વચનો આપ્યા હતા તે મુદ્દાઓ પર હાલ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી ત્યારે ફરી એકવાર ખેડૂતોએ ગુજરાત

સત્તાધારી અને વિપક્ષના સંસદ સભ્યોને આવેદન પત્ર આપવાનું નક્કી કર્યું છે અમારી ખેડૂતોની જે છવ્વીસ નવેમ્બર બે હજાર વીસની જે લડત ચાલી તેર મહિના સુધી ત્યારબાદ સરકાર સરકારશ્રીએ અમોને જે સમાધાન રૂપી પત્ર આપ્યો હતો અને એ સમાધાનનું અમલીકરણ આજ દિવસ સુધી કરવામાં આવ્યું નથી એટલે અમે સૌ આજે આ આવેદન પત્ર આપી અને દેશભરની અંદર સંસદ સભ્યોને આપી અને કહીએ છીએ કે તમે સંસદમાં ખેડૂતોની માંગને ઉઠાવજો અને ખેડૂતોની માંગના સમર્થનમાં તમે કામ કરજો એટલે અમારી જે માંગ છે એમએસપીની લીગલ ગેરંટી ખેડૂતોના કરજા નાબૂદી ખેડૂતોને પેન્શન યોજના અને વીજ બિલ બે હજાર વીસ જે ખાનગીકરણ કરવાનું છે એ તમામને સરકાર આ વીજ વીજ બિલને પાછું ખેંચે આ માંગ છે એ ઉપરાંતની વર્તમાન સમયની પણ ઘણી બધી માંગો અમે ઉઠાવી છે અને આ આ અમારા આંદોલન ની શરૂઆત છે સંયુક્ત કિસાન મોરચા આગામી સમયમાં આંદોલન કરશે બ્યુરો રિપોર્ટ